નમસ્કાર મિત્રો, welcome to Pi-way education. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરવાની છે કે ગયા વખતે આપણે પંદર તારીખે આપણે વર્તમાન પ્રવાહ વિશે આપણે થોડો માહિતી મેળવી હતી કે એ સમયે કેવી કેવી ઘટનાઓ ઘટી છે અને કેવા પ્રશ્નો પરીક્ષાઓમાં આવી શકે છે. તો એ જ પ્રમાણે આપણે ત્યારથી લઈને અત્યાર સુધીના જે મહત્વની ઘટનાઓ ઘટી છે એના વિશે થોડી માહિતી લઈ લઈએ. અને જો તમે પાછલો લેક્ચર ના જોયો હોય તો અત્યારે ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક મૂકેલી છે, તમે એ પણ જોઈ લેજો. અને ત્યારથી આ પછી આપણી કડી લિંક જે જોઈન થાય એ તમે જોતા રહેજો. તો મિત્રો, નામ શરૂઆત જ ત્યાંથી થાય છે કે નીરજ ચોપરા, આપણા સોના સાથેના લગાવ વાળા, મેં પાછલા લેક્ચરમાં જે પ્રમાણે વાત કરી તે પ્રમાણે, અને હું તો એમને ગોલ્ડન બોય નામ આપવા માટે જરાય કઈ અચકાઈશ નહીં, હું ગોલ્ડન બોય જ કહું છું એમને, કારણ કે સોના પ્રત્યેનો લગાવ જો છે એમને. એમનાથી જ શરૂઆત કરીએ, કારણ કે પાછળ આપણે ત્યાંથી અટકાવેલું હતું કે નીરજ ચોપરા એમને અત્યારે તાજેતરમાં યોજાયેલ દોહામાં દોહા ડાયમંડ લીગ બે હજાર પચીસમાં જે યોજાણી છે એમાં એમણે પોતાની કારકિર્દીનો સૌથી શ્રેષ્ઠ થ્રો, સૌથી મોટો થ્રો એમને ફેંક્યો છે. એને કેટલા મીટર છે? તો કે નેવું પોઈન્ટ ને ત્રેવીસ મીટર. ઓકે, આટલો મોટો થ્રો એમને ફેંક્યો છે, છતાં પણ એમને હારી ગયા છે મિત્રો. એમને હાર સ્વીકારી નથી, કેમ કે હજુ એમને પ્રયત્નો ચાલુ જ છે, એમને મહેનત કરી જ રહ્યા છે, એમ છતાં પણ એમની જીત થઈ નથી. તો એ વખતે જીત્યું કોણ એ આપણા માટે બહુ મહત્વનો પ્રશ્ન બની જાય કે દોહા ડાયમંડ લીગમાં જીત્યું છે કોણ? તો કે જુલિયન વેબર. શું નામ છે? Julian Weber. તો કે ક્યાંના છે? તો કે જર્મનીના છે ભાઈ. તો કે એમણે કેવડો મોટો થ્રો ફેંક્યો, જીતી ગયા, એ બહુ મહત્વનો પ્રશ્ન બને. તો કે એકાણું પોઈન્ટ છ મીટર, બહુ જાજો ફરક નથી. જો મિત્રો, એક એક આપણે કહેવાય ને કે ગવર્મેન્ટ પરીક્ષામાં એક એક માર્કે ઝીરો પોઈન્ટ થી આપણે પાસ થઈએ નાપાસ થઈએ, આપણી સફળતા નિષ્ફળતા ત્યાં આપણી મપાઈ જતી હોય છે. એ જ પ્રમાણે ફક્ત એક મીટરના જ ઓલામાં એમને હારી ગયા છે, એટલે કે જીતી ના શક્યા. તો જુલિયન વેબર ભાઈ જે જર્મનીના છે, એકાણું પોઈન્ટ છ મીટર એમને ફેંકીને એમને જીતી ગયા છે. તો મિત્રો, આપણને પ્રશ્ન થાય કે સફળતા મળે છે તો સફળતા કોઈ દિવસ એમનામ નથી મળતી, એની પાછળ બહુ મોટો કોઈનો હાથ હોય છે, અને જો કોઈનો હાથ હોય તો આપણા ગુરુજનોનો હાથ હોય છે. મિત્રો, ગુરુ વિનાનું જ્ઞાન નહીં. આપણે પહેલેથી જ ઇતિહાસથી જ આપણે કહેવાય ને પૂર્વજોથી આપણને કહેતા આવે છે ગુરુ વિના જ્ઞાન મળે નહીં. એ ગુરુ તમારો કોઈ પણ હોઈ શકે છે, કોઈ વસ્તુ હોઈ શકે, કોઈ કોઈ પણ શબ્દ, કોઈ એક શબ્દ પણ તમારો ગુરુ હોઈ શકે છે. તો એ જ પ્રમાણે નીરજ ચોપરાના ગુરુ એટલે કે એમના કોચ કોણ છે? કે બે હજાર પચીસ થી જેન ઝેલેજની એમના કોચ રહ્યા છે, એમને અંડરમાં એમને તૈયારી કરે છે. તો આ જેન ઝેલેજની છે કોણ? તો કે એમને પણ ભાલા ફેંકનો વર્લ્ડ રેકોર્ડ ધરાવનાર છે. એમનો સૌથી શ્રેષ્ઠ થ્રો કયો છે? તો કે અઠ્ઠાણું પોઈન્ટ અડતાલીસ મીટર. જોવો છો ને, ગુરુ અને ચેલા વચ્ચેના અંતર કેટલા કેટલા છે, આ બહુ મહત્વનું છે. તો આપણે આશા રાખીએ કે દોહા ડાયમંડ લીગમાં જે એમણે નીરજ ચોપરાએ શ્રેષ્ઠ એમણે જીવ કારકિર્દીનો શ્રેષ્ઠ થ્રો કર્યો છે, પણ એમને હજી હાર નહીં સ્વીકારે, એમને આગળ પણ મહત્વના સારા એવા જે આવશે આ કોઈ દોહા ડાયમંડ લીગ છે, આવા બીજા જે પણ પ્રતિયોગિતા આવશે એમાં એમને ભાગ લઈને સૌથી સારા શ્રેષ્ઠ થ્રો કરશે જ એવી આપણે આશા રાખીએ છીએ. કારણ કે એમને જૈન જેલેસીના અંડરમાં જો તૈયારી જો કરે છે તો એમને અઠ્ઠાણું પોઈન્ટ અડતાલીસ મીટરનો થ્રો કરેલો છે, તો આશા રાખે કે નીરજભાઈ પણ એટલો થ્રો કરે. કારણ કે મિત્રો જે કોશિશ કરે ને એની હાર નથી થતી. અને એના ઉપરથી મને હરિવંશરાય બચ્ચનની એક સરસ મજાની કવિતા યાદ પણ આવે છે, હું આપને સંભળાવું કે મિત્રો અમિતાભ બચ્ચનના પિતાશ્રી હરિવંશરાય બચ્ચન લખે છે, એની એક બે લાઈન આપને સંભળાવું કે અસફળતા એક ચુનૌતી હૈ સ્વીકાર કરો, असफलता एक चुनौती है स्वीकार करो, क्या कमी रह गई है देखो और सुधार करो, जब तक न सफल हो तुम नींद चैन को त्यागो तुम, संघर्ष का मैदान छोड़कर मत भागो तुम, कुछ किए बिना ही जय जयकार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती। તો મિત્રો નીરજ ચોપરાભાઈ કોશિશ કરી રહ્યા છે એટલે કે ફાઇનલ છે કે એમની હાર થવાની નથી, બરાબર છે. એના પછી વાત કરું મિત્રો, સૌથી મહત્વનો સમાચાર કહી શકાય, સૌથી મહત્વની વાત કહી શકાય એવું કે નીરજ ચોપરા અને જુલિયન વેબર જે છે એ બંને જે થ્રો કર્યા છે દોહા ડાયમંડ લીગમાં, એ બંનેના કારકિર્દીના સૌથી શ્રેષ્ઠ એટલે કે સૌથી મોટા થ્રો છે. બંને વ્યક્તિના કારકિર્દીના સૌથી મોટા થ્રો છે, બરાબર. એ સૌથી મહત્વની બાબત કહી શકાય છે. આ બંને પણ તમારે યાદ રાખવાનું થશે. એના પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો કે માઉન્ટ એવરેસ્ટ, માઉન્ટ એવરેસ્ટ આ વળી કોણ છે? તમને ખ્યાલ જ હશે કે સૌથી ઊંચો પર્વત છે વિશ્વનો. તો એના પછી આપણે વાત કરીએ માઉન્ટ એવરેસ્ટ પર શું, તો કે હમણાં હમણાં જેણે એને સર કર્યું છે એવા સફીના લતીફ, શું નામ છે? ખાસ નામ યાદ રાખજો, સફીના લતીફ. તો કે ક્યાંના છે? તો કે મૂળ કેરળના છે. ખાસ યાદ રાખજો, મૂળ કેરળના, પણ નાગરિક ક્યાંના છે? તો કે કતારના નાગરિકત્વ ધરાવે છે એમને. એમના વિશે થોડી વાત કરીએ તો કે કેરળના પ્રથમ મહિલા બન્યા છે. કેવા? તો કે એવરેસ્ટ સર કરનાર, એવરેસ્ટ સર કરનાર પ્રથમ કેરળના મહિલા બન્યા છે, બરાબર. તો એ પછી આપણે એના ને એના ઉપર જે મને યાદ આવે છે કે ગીતા સમોટ, તો કે આ કોણ છે? ગીતા સમોટા આ કોણ છે? તો કે સીઆઈએસએફ અધિકારી છે. કોણ છે? સીઆઈએસએફ અધિકારી. પણ કેવા? તો કે સીઆઈએસએફ ના પ્રથમ અધિકારી કે જેણે એવરેસ્ટ સર કર્યું છે. ખૂબ જ મહત્વના સમાચાર છે, ખાસ યાદ રાખજો. ભવિષ્યની જે આવનારી એક્ઝામો છે, તમે જોયું હોય તો હમણાં હમણાં જુનિયર તલાટી સોરી તલાટી રેવન્યુ તલાટીની ભરતી બહાર પડી ગઈ છે, ફોર્મ ના ભર્યા ભરી દેજો, બરાબર છે. એમાં પણ આ બહુ મહત્વનો પ્રશ્ન બની જાય, બરાબર. તો સીઆઈએસએફ ના પ્રથમ અધિકારી કે એવરેસ્ટ સર કરનાર કોણ છે? તો કે ગીતા સમોટા, ખાસ યાદ રાખજો નામ. તો કે એ ક્યાંના છે મૂળ? તો કે રાજસ્થાનના છે. એટલે આ બહુ મહત્વના પ્રશ્નો બની જાય છે. ત્યાર પછી મિત્રો આપણે ભણતા હતા ને એ વખતે પણ એક વ્યક્તિનું સરસ મજાનું નામ આવ્યું હતું અને મને પણ ખૂબ જ પ્રિય વ્યક્તિત્વ કહેવાય એવું કહી શકાય કે અરુણિમા સિંહા.
હમણાં મેં તમને કવિતા સંભળાવી ને કે કોશિશ કરને વાળો કે કભી હાર નહીં હોતી. મિત્રો, આપણે ખાલી દસ પગથિયા ચડીએ ને તો હાંફી જઈએ. તો એવું જ એક વ્યક્તિત્વ એટલે કે અરુણિમા સિંહા, કે જેણે બે હજાર તેરમાં એવરેસ્ટ સર કર્યું. તો એમ થાય કે આ એવું તો ઘણા બધાએ કર્યું, કઈ વાંધો નહીં, પણ મિત્રો જે વિકલાંગ છે એમ છતાં પણ એવરેસ્ટ સર કર્યું છે એવા પ્રથમ મહિલા, ખાલી ભારતના કે આપણા ગામના નહીં, વિશ્વના પ્રથમ વિકલાંગ મહિલા કે જેણે એવરેસ્ટ સર કર્યું છે એવા અરુણિમા સિંહા આપણા દેશ માટે ખૂબ જ ગર્વની બાબત કહેવાય મિત્રો, કે આપણા માટે પણ ગર્વની બાબત કહેવાય કે આપણા દેશના છે, આપણા દેશના દીકરી છે, આપણા દેશના બેન છે કે જેમણે વિકલાંગ હોવા છતાં પણ એવરેસ્ટને એમને સર કર્યું છે. તો મિત્રો પ્રશ્ન થાય કે સૌ પ્રથમ સર કોણે કર્યો માઉન્ટ એવરેસ્ટ? તો યાદ રાખજો કે ભારતના લેફ્ટનન્ટ કર્નલ અવતાર એસ ચીમા. શું નામ છે? ભારતના લેફ્ટનન્ટ કર્નલ અવતાર એસ ચીમા, કે જેમણે સૌ પ્રથમ વખત માઉન્ટ એવરેસ્ટ સર કર્યું. તો ભારતના ક્યાંના? તો કે ભારતના, ઓલ ઓવર વિશ્વ લેવલ હજુ નથી કહેતો. ત્યારબાદ તો કે તરત આપણને ખ્યાલ આવે કે પ્રથમ ભારતીય મહિલા કોણ હોય? તો કે એ છે બચેન્દ્રી પાલ. શું નામ છે? બચેન્દ્રી પાલ. મિત્રો, એમ થાય કે ક્યારેક ક્યારેક નામ એવું આવી જાય એટલે આપણે વાંચવામાં ગૂંચવાઈ જઈએ, ખાસ યાદ રાખજો. કઈ વાંધો પણ નામ આપણે ખાસ યાદ રાખવાનું છે. શું છે પ્રથમ મહિલા, પ્રથમ ભારતીય મહિલા કે જેમણે માઉન્ટ એવરેસ્ટ સર કર્યું છે એવા? તો કે બચેન્દ્રી પાલ. ત્યારબાદ વાત કરીએ કે વિશ્વમાં બે વખત એવરેસ્ટ ચડનાર, એ મિત્રો એક વાર તમે ચોટીલા ડુંગર ચડો ને એક વાર તો હાંફી જવાય છે. એક જ વાર એ ચોટીલા ડુંગરે જવા દો. અત્યારે ગરમી બહુ જ છે મિત્રો, ગરમી અત્યારે બહુ જ પડી રહી છે. એના પર તો તમને કહી દઉં કે કંઈ ના કરી શકો ને તો કંઈ નહીં, ફક્ત તમારા નામનું એક ઝાડ વાવજો. હું બીજું કઈ વધારે ચર્ચા નથી કરતો, ફક્ત એક ઝાડ વાવજો. કેમ કે અત્યારે જેટલી ગરમી છે ને એના આધારે હું તમને લેખિતમાં તમે કહેતા લેખિતમાં હું તમને એટલું આપી શકું, જો આવી આવી પરિસ્થિતિ રહી ને તો આવનારા વર્ષમાં પચાસ ડિગ્રીથી ઉપર તાપમાન જતા વાર નહીં લાગે, બરાબર છે? એટલે ખાસ એ તમે ધ્યાન રાખજો, પર્યાવરણ બચાવવું એ આપણા હાથની વાત છે. તો વિશ્વમાં બે વખત એવરેસ્ટ ચડનાર કોણ છે? તો કે સંતોષ યાદવ. તમને એમ થાય આનું નામ લેવાનું કેમ મનશું? કારણ કે આપણા ભારતના જ છે એટલા માટે. વિશ્વમાં બે વખત એવરેસ્ટ ચડનાર કોઈ હોય તો એ છે સંતોષ યાદવ મિત્રો. તો મહત્વના સમાચાર એ પણ આપણા માટે થઈ જાય છે. તો આવા જ બીજા મહત્વના સમાચાર કયા છે એની હવે આપણે થોડી ચર્ચા કરી લઈએ. તો મિત્રો હવે આપણે વાત કરીએ એવા બીજા કયા મહત્વના સમાચારો છે. તો મિત્રો બાનુ મુસ્તાક નામના એક વ્યક્તિ છે કે જેમણે લઘુકથા સંગ્રહ લખ્યો છે. એમની જે લઘુકથાઓ છે એનો જે સંગ્રહ જે છે નામ છે હાર્ટ લેમ્પ. શું નામ છે? Heart lamp.
શું છે આ? તો કે મૂળ કન્નડ ભાષામાં લખાયેલ છે. એમને મૂળ કન્નડ ભાષામાં લખનાર એવા પ્રથમ મહિલાઓ છે કે જેમણે ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ જીત્યું છે. ખાસ યાદ રાખજો, ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ જીતનાર પ્રથમ લેખિકા. કેવા? પ્રથમ લેખિકા, પણ કઈ ભાષામાં લખનાર? તો કે મૂળ કન્નડ ભાષામાં લખનાર. ઘણી બધી ભાષામાં લખાયેલું હોય, પણ એમાંનું મૂળ કન્નડ ભાષામાં લખનાર પ્રથમ લેખિકા એવા બાનુ મુશ્તાક કે જેમને ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ જીત્યું છે. કે કોના ઓલામાં? તો કે લઘુકૃતા સંગ્રહના ઓલામાં. નામ શું છે? તો કે હાર્ટ લેમ્પ. આ નામ ખાસ યાદ રાખજો, હાર્ટ લેમ્પ નામના જે લઘુકૃતા સંગ્રહ છે એના ઓલામાં એમને ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ જીત્યું છે, બરાબર. ત્યારબાદના મહત્વના સમાચાર, તો કે પ્રથમ ખેલો ઇન્ડિયા બીચ. શું? પ્રથમ ખેલો ઇન્ડિયા બીચ કે બે હજાર પચીસમાં યોજાયેલું દીવ ખાતે. ક્યાં યોજાયેલું છે? કે દીવ ખાતે. ત્યારબાદ મહત્વના સમાચાર, તો કે ભારતીય રેલવે પ્રથમ નવ હજાર એચપી, એચપી એટલે હર્ષદ પ્રવીણભાઈ ને, ખાસ યાદ રાખજો, એચપી એટલે હોર્સ પાવર, કે ભારતીય રેલવેના પ્રથમ નવ હજાર horse power electric locomotive plant એનું ઉદ્ઘાટન એટલે કે કઈ જગ્યાએ આ છે? તો કે દાહોદ. કઈ જગ્યાએ છે? તો કે દાહોદમાં છે. ત્યારબાદ સિંહ વસ્તી ગણતરી બે હજાર પચીસ, એટલે કે આ જ વર્ષમાં જે સિંહ વસ્તી ગણતરી થઈ એ કેટલામી થઈ છે? તો કે સોળમી થઈ છે. કેટલા સિંહ નોંધાયા છે? તો કે આઠસો ને એકાણું. સિંહને હાચવજો, કેમ કે આપણા માટે, એટલે એમ નહીં હાચવવાના એટલે આપણે ફાડી ખાય એટલા માટે નહીં, હા, એ એક જીવ છે એટલે સાચવવું એ આપણા માટે મહત્વની બાબત કહેવાય. કારણ કે જીવનની એક કડી છે, ચેન ચક્ર છે કે એકને તમે સાચવો તો કોઈ બીજાને સાચવે, અને એમનું આખું આહારની કડી પણ એ ટાઈપની જોઈ. એના વિશે આપણે વિજ્ઞાનમાં પર્યાવરણમાં વાતચીત કરવાના છીએ. ત્યારબાદ બીજા મહત્વના સમાચાર કે દેશનું પ્રથમ સંપૂર્ણ સાક્ષર રાજ્ય કયું બન્યું છે? તો કે મિઝોરમ. સો દેશનું પ્રથમ સંપૂર્ણ સાક્ષર રાજ્ય બન્યું છે મિઝોરમ. ત્યારબાદ મહત્વના સમાચાર કહી શકાય કે આજના સમયમાં સૌથી વધારે કેસો બનતા હોય, તમારામાં પણ ફોન આવતો હશે મિત્રો. કેવા ફોન આવતા હોય કે હું ફલાણા ફલાણા બેંકમાંથી બોલું છું, તમે મને ઓટીપી આપો, તમે આટલો પ્રાઇઝ જીત્યા છો, હું અમિતાભ બચ્ચન વાત કરું છું. અત્યારે તો એઆઈ ના જમાનામાં ટેકનોલોજીમાં ઘણા બધા એવા અવાજો નીકળી શકે છે. એમ કહી દે કે હું અમિતાભ બચ્ચન વાત કરું છું, કોણ બનેગા કરોડપતિમાંથી તમને પચીસ કરોડનું ઇનામ લાગ્યું છે, પચીસ લાખનું ઇનામ લાગ્યું છે, તમે મને ઓટીપી આપો એટલે હું તમારું ખાતું હાવ ખાલી કરી નાખું. એટલે આવી ઘટનાઓ ઘણી બધી ઘટે છે. હું તમારા ખાતામાં પૈસા નાખું એવું નહીં, તમે મને ઓટીપી આપો તમારું ખાતું તળિયા ઝાટક કરી નાખું હાવ, બરાબર. એટલે એવા ઓટીપી દેવાના નહીં. તો એના માટે શું છે? તો કે ઓનલાઈન નાણાકીય છેતરપિંડી કેસમાં એફઆઈઆર ની નોંધણી માટે ઈ ઝીરો એફઆઈઆર નામની એપ્લિકેશન લોન્ચ કરી દીધી છે. ખાસ યાદ રાખજો, ઈ ઝીરો નામની શેના માટે કે ઓનલાઈન નાણાકીય છેતરપિંડી કેસમાં તમારે એફઆઈઆર નોંધાવવી હોય તો તમે ઈ ઝીરો એફઆઈઆર ઉપર નોંધાવી શકો છો. આ કોણે તેનું લોન્ચિંગ કર્યું છે કે શ્રી અમિત શાહ. નામ તો સુના હી હોગા. શું નામ છે? શ્રી અમિત શાહ. કોણ છે? કે આપણા ઘરના કાકા છે એવું જ ન કહેવાય, આપણા ભારત દેશના ગૃહમંત્રી છે. કોણ? તો કે અમિત શાહ. ત્યારબાદ મહત્વના સમાચાર કે યુનેસ્કોના મેમરી ઓફ the world રજિસ્ટરમાં ભગવદ્ ગીતાને નાટ્ય શાસ્ત્રનો ઉમેરો કર્યો છે. ખાસ યાદ રાખજો, ભારત માટે ગર્વ લઈ શકાય એવી બાબત છે કે યુનેસ્કોના memory of the world register છે એમાં ભગવદ્ ગીતા અને નાટ્યશાસ્ત્રનો ઉમેરો કરવામાં આવ્યો છે. અને ત્યારબાદ આ નાનકડા એવા ખૂણામાં મેં એક સમાચાર રાખ્યા છે કે એલ આર શ્રીહરિ, આ નવું નામ આવ્યું નહીં, નામ નામ જ એટલા બધા આવે ને કે યાદ ન રહે. મારું નામ યાદ રાખજો પાછા, કે એલ આર શ્રીહરિ મૂળ તમિલનાડુના છે. એમને કોણ છે? તો કે છ્યાસીમાં ભારતીય ચેસ ગ્રાન્ડ માસ્ટર બન્યા છે. કોણ? તો કે એલ આર શ્રીહરિ. સમજાય છે? ફરી એકવાર તમે નજર મારી લેજો, બહુ જ મહત્વના સમાચારો આમાં રહેલા છે કે જે આવનારી પરીક્ષામાં પૂછાય એમ છે. તો હવે વાત કરીએ બીજા પાછા સમાચારોની. તો મિત્રો, તમે બાપા વિશે તો સાંભળ્યું જ હશે. તો કે બાપા આપણે કોને કહીએ સામાન્ય રીતે? કાં તો આપણે મમ્મીના પપ્પાને કહીએ અથવા તો પપ્પાના પપ્પાને કહીએ, બરાબર છે? અમુક જગ્યાએ એના વર્ડ અલગ અલગ બોલાય, કેમ કે અલગ અલગ ભાષામાં અલગ અલગ જગ્યાએ તમે જાઓ વિસ્તાર પ્રમાણે બોલાય. પરંતુ આજે આપણે જોવું છે ભાપા વિશે. બાપા શું છે? તો કે ભા એટલે ભારત અને પા એટલે પાકિસ્તાન, બરાબર છે? તો આપ સૌને ખ્યાલ છે એ પ્રમાણે કે બહુ જ ચર્ચિત મુદ્દો કે ભારતના કાશ્મીરમાં જે પહેલગામ છે ત્યાં હુમલો થયો, કોના દ્વારા? તો કે આતંકીઓ દ્વારા. તો આતંકીઓ મોટે ભાગે ક્યાંના હતા? તો કે પાકિસ્તાનના હતા એવું ચર્ચામાં રહ્યું છે. તો કે એના દ્વારા હુમલો થયો, એમાં ઘણા બધા આપણા ભારતના નિર્દોષ વ્યક્તિઓએ જાન ગુમાવી છે. તો એમાં જ ભારતના વડાપ્રધાન યશસ્વી શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સૌથી મહત્વના ત્રણ મુદ્દાઓ લીધા હતા ધ્યાનમાં, તરત નિર્ણયો લીધા. એમાંનો એક મુદ્દો એટલે કે સિંધુ જળ સંધિ જે કરાર છે એમને સ્થગિત કર્યો હતો એ સમયે. તો એ શું છે એના વિશે થોડીક માહિતી આપણે પાસે હોવી જરૂરી છે, બરાબર? તો કે મિત્રો, ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો સાહીઠ ના રોજ કરાચી ખાતે વિશ્વ બેંક દ્વારા એમને મધ્યસ્થીના હેઠળમાં કરાર કરવામાં આવ્યો હતો. તો કે કરાર કયો? તો કે સિંધુ જળ સંધિ, બરાબર છે? તો કે કોણ એમાં હાજર રહ્યું? તો કોણે હાજરી રાખી? કોણે હસ્તાક્ષર કર્યા હતા? તો કે એ વખતના ભારતના વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને પાકિસ્તાનના રાષ્ટ્રપતિ ફિલ્ડ માર્શલ આયુબ ખાને. શું નામ છે? કે ભારતના જવાહરલાલ નહેરુ વડાપ્રધાન અને પાકિસ્તાનના રાષ્ટ્રપતિ ફિલ્ડ માર્શલ આયુબ ખાને. કેવડું મોટું નામ જોવો તો ખરા. એમણે હસ્તાક્ષર કર્યા હતા. અને એ વખતે કેવા નિર્ણયો લેવામાં આવ્યા હતા? તો કે પૂર્વીય નદીઓ છે એ ભારતને રહેશે અને ભારત એને સો એ સો ટકા હિસ્સો એનો રહેશે, અને પશ્ચિમી નદીઓ છે એનો પાકિસ્તાનને પાછો એસી ટકા હિસ્સો રહેશે. સમજાય છે?
કઈ કઈ નદીઓ છે? તો કે બિસરા, બી એટલે બિયાસ, સ એટલે સતલજ, રા એટલે રાવી. એ જ પ્રમાણે પશ્ચિમી નદીઓ કઈ કઈ છે? તો કે સિંધુ છે, ઝેલમ છે ને ચિનાબ છે. તમારે યાદ રાખવું હોય તમે આવી રીતે યાદ રાખી શકો છો કે જે સી ચી, આવું તમારે જે રીતે અલગ અલગ રીતે ઘણા બધા યાદ રાખતા હોય છે, તમે આવી રીતે યાદ રાખી શકો છો કે જે સી ચી, બરાબર છે. તો એ વખતે સિંધુ જળ આયોગ, મિત્રો તમને ખ્યાલ હોય તો કે સિંધુ જળ આયોગ જે છે એની સમયાંતરે એટલે અમુક અમુક સમયે એની બેઠકો થતી રહેતી હોય છે. એમાંની છેલ્લી બેઠક ક્યારે થઈ હતી? તો કે બે હજાર ને બાવીસમાં. ક્યારે? બે હજાર ને બાવીસમાં. કઈ જગ્યાએ થઈ હતી? તો કે દિલ્હી ખાતે. તમને પ્રશ્ન થાય તો કે આ તો કે જનરલ નોલેજનું છે, તો મિત્રો ખાસ આપણને ખબર હોવી જોઈએ કે આજનું વર્તમાન પ્રવાહ એ આવતીકાલનું જનરલ નોલેજ બની જાય છે, બરાબર. જેમ કે પ્રથમ મહિલા હોય, આ હોય, તે હોય, ફલાણું હોય, ઢોકળું હોય, તો એ બધું કઈ જનરલ નોલેજ ના હોય, એ એક સમયનું વર્તમાન પ્રવાહ જ હતું. પરંતુ આજના સમયમાં શું બની ગયું છે? તો કે જનરલ નોલેજ, બરાબર. તો આ બધા મુદ્દાઓ અત્યારે આપણને ખાસ ધ્યાને લેવા જેવા છે. માત્ર આટલું નથી, ઘણું બધું અઢળક છે, પરંતુ આટલી માહિતી આપણી પાસે હોવી ખાસ જરૂરી બને છે, બરાબર. તો મિત્રો આ જ પ્રમાણે નવા લેક્ચર લઈને આપણે આવશું પાછા નવા સમાચાર સાથે. આજે પાછલા જે ચાર પાંચ દિવસોમાં જે મહત્વના સમાચાર હતા, મહત્વની ઘટનાઓ હતી કે જે આપણી સરકારી પરીક્ષાઓ છે એમાં મહત્વના સમાચાર તરીકે પૂછાઈ શકે એમ છે, પ્રશ્નો તરીકે પૂછાઈ શકે એમ છે, તો એ તમામ પ્રશ્નો આમાં આવી શકે એમ છે. તો ફરીવાર તમે વિડીયો પણ જોઈ લેજો અને પાછળનો જે વિડીયો છે એની લિંક પણ મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી છે, હમણાં તમને વાત કરીએ પ્રમાણે, તો એ પણ તમે જોઈ લેજો. અને મળીશું એક નવા લેક્ચરમાં એક નવા વર્તમાન પ્રવાહના પ્રશ્નો સાથે. તો જોતા રહેજો, શીખતા રહેજો. અને હા, તમારી પાસે કંઈક નવું સજેશન હોય તો એ તમે કોમેન્ટમાં મને પણ જણાવજો, જેથી કરીને એનો પણ આપણે વિડીયો મૂકી શકીએ. અને ખાસ તો મહત્વની બાબત એ કે આપણી એટલે કે તમારી મારી જેવા બીજા મિત્રો પણ જે તૈયારી કરે છે એમને સુધી આ લિંક તમે પહોંચાડો અને એમને પણ કહી દો ખાસ કરીને કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દે, જેથી કરીને હા ઘંટડી વગાડવાનું ના ભૂલે, જેથી કરીને નવો જે વિડીયો આવે એ પણ એમને મળી રહે. મળીએ છીએ એક નવા લેક્ચર સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી હસતા રહો, રમતા રહો, શીખતા રહો. Thank you, thank you so much. જય હિન્દ.